જય શ્રી કૃષ્ણ, Parikitchenvlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બ્રેડ રોલ. તો વિડીયો ફૂલ જોજો, જોયા બાદ like અને કોમેન્ટ કરજો.
તો બ્રેડ રોલ બનાવવા માટે આ બ્રેડ લેવાની છે, ચારથી પાંચ નંગ. કોઈ પણ બ્રેડ લઈ શકો, મેદાની કાં તો ઘઉંની. આ બટેકા છે, ચારથી પાંચ નંગ મેં લીધા છે, એને મેં બાફી દીધા છે અને છાલ કાઢી દીધી છે. લાલ મરચું જરૂર મુજબ લઈશું, હળદર છે, ચાટ મસાલો છે, ગરમ મસાલો છે. આ જ્યાં બ્રેડ હતી એનો મેં ભૂકો કર્યો છે મિક્સર જારમાં. ડુંગળી છે, બેથી ત્રણ નંગ આપણે લેવાની છે, ઝીણી ઝીણી મેં સમારી દીધી છે એકદમ. આ ટામેટાં છે, કેપ્સિકમ છે, જો ગાજર લેવા તો લઈ શકો છો. આ જીરું છે, અધકચરું વાટી દેવાનું છે. મીઠું સ્વાદ મુજબ છે ને આ કોર્નફ્લોર છે. તો બટેકા લઈશું, બટેકાને આ રીતના આપણે કટરથી એકદમ ક્રશ કરી દઈશું.
તો બટેકા બધા આ રીતના આપણે વાગી દઈશું, તમે જોઈ શકો છો. હવે આપણે અંદર નાખીશું બેથી ત્રણ નંગ ડુંગળી છે, એને મેં ઝીણી ઝીણી કટ કરી દીધી છે. ટામેટાં બે નંગ છે, એને પણ કટ કટ કરી દીધા છે ઝીણા ઝીણા સમારીને. હવે કેપ્સિકમ લઈશું, એને પણ બે નંગ મેં ઝીણા ઝીણા કટ કરીને લીધા છે. જો ગાજર ગમતું હોય તો તમે નાખી શકો છો એમાં. સ્વાદ મુજબ આપણે લાલ મરચું જો તીખું ખાતા તો વધારે નાખી શકો છો, પણ મેં દોઢ ચમચી મેં નાખ્યું છે. હળદર એક ચમચી નાખી નાખવાનું છે. હવે અંદર આપણે નાખીશું ચાટ મસાલો અડધી ચમચી, ગરમ મસાલો એક ચમચી, જીરું છે અધકચરું વાટી દેવાનું છે એ અડધી ચમચી, મીઠું સ્વાદ મુજબ નાખીશું. હવે કોર્નફ્લોર છે ત્રણથી ચાર ચમચી અને આ ચારથી પાંચ નંગ બ્રેડ છે મિક્સર જારમાં ક્રશ કરીને આખો ભૂક્કો કરેલો એ અંદર નાખીશું. જો તમને આ બધું મિક્સ કરી દેવાનું, કદાચ ઢીલું લાગે તો કોર્નફ્લોર કાં તો તમે બ્રેડનો ભૂક્કો નાખી શકો છો. બટેકા બાફેલા થોડાક વધારે પડ્યા હોય તો એ પણ નાખી શકો છો, પણ ઢીલું લાગે પૂરણ તો જ. તો બધું મેં મિક્સ કરી દીધું છે, તમે જોઈ શકો છો.
તો આ રીતનું મિક્સ કરીને આપણે જેવો તમને શેપ ગમતો હોય, તો મેં લંબગોળ શેપ આપ્યો છે. તો હાથના મદદથી આપણે આવી રીતે પહેલાં ચોળી દેવાનું છે. થોડું તેલ લગાવવું હોય તો તમે લગાવી શકો છો, હાથ પર ચોટે નહીં એટલે. અને પછી આવી રીતે તમે જોઈ શકો લંબગોળ, જો ગોળ ગમતા તો ગોળ પણ તમે કરી શકો છો બ્રેડ રોલ. તો આ રીતના ગોળ લંબગોળ આપણે શેપ હાથના મદદથી આપીશું આપણે શેપ. તો આ જો બીજું બધું એમ બધા આપણે રેડી કરી દેવાના છે. હાથ પર તેલ ચોપડીને કરો તો ચોટશે નહીં. તો હું આ રીતના બધા લંબગોળ શેપ બધા કરી દઈશ અને તમે જોઈ શકો છો બધા મેં રેડી કરી દીધા છે, જોઈ શકો છો. હવે આપણે બ્રેડનો જે ભૂક્કો છે આ રીતના તમે જોઈ શકો છો, મિક્સર જારમાં ત્રણથી ચાર બ્રેડ છે એનો ભૂક્કો છે, એમાં રગદોળી દેવાની છે. હવે ગેસ ચાલુ કરીને મેં આ પેન મૂકી છે, એમાં તેલ લીધું છે થોડુંક. હવે આવી રીતે રગદોળવાનું આ રોલ અને આવી રીતે ધીમા તાપે ત્રણથી ચાર આવી રીતે રોલ મૂકીને અને આપણે એ રીતનું તેલ લગાવીશું અને ફેરવતા રહીશું અને કલર બદલાય ત્યાં સુધી આ બંને બાજુથી આવી રીતે ફ્રાય કરશું. તમે જોઈ શકો છો ગેસ ધીમો રાખવાનો છે અને બધી બાજુથી આ રીતનું આપણે ફેરવતા જઈશું અને કલર આ રીતનો ચેન્જ થઈ જાય એટલે પછી બધા આપણે કાઢી દઈશું. આ ગરમા ગરમ સરસ લાગે છે, નાસ્તામાં બાળકને તમે આપી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો બધા રેડી થઈ ગયા છે. હવે બધા હું ચમચાના મદદથી બધા એક એક કાઢી દઈશ. તો રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો બ્રેડ રોલ આ ટામેટાનું કેચઅપ સાથે મેં સર્વ કર્યા છે. ગેસ મેં બંધ કરી દીધો છે. સારો લાગે તો વિડીયો શેર કરજો, like કરજો, Subscribe કરજો. જય શ્રી.